બેટી ખુશ રહો ખુશ રહો.
એ દિશાએ આશીર્વાદ દે દીધા, પિતરાઈ માં દે દીધા.
બધી ખાઈ જો, નકર ભાંગી નાખી વાહ તમારે.
લે.
વાહ વાહ હોય તો ભાંગું. હે ભગવાન, મારી મમ્મીને સદબુદ્ધિ દીજે.
આજ તો મામા હારું જાજુ બનાવ નાખ્યો.
હં.
હું રહી એટલે જ બને.
સલાડ બનાવ્યું, દાળ ભાત, આખા રીંગણાનું શાક.
નાઈન ફરતી આખા રીંગણા છે કાલે.
હં.
અરે પણ જાજી આઈટમ બનાવી નાખી હો, દાળ ભાત ને રોટલા, શાક, ફરફર ને.
બેને ને ભાણેજે બનાવ્યું.
નામ પાડો કેની બનાવી.
મેં કે બેની બનાવ્યું લ્યો.
બીન નહીં બનાવવું પડે, શેતી નથી બીન બનાવતી.
હા, બેન ના વારી વખાણ કરે લ્યો.
હા, મસાલો વ્યારું પાણી કરી લીધા અને મિતા જો ફરાર.
બધા મિત્રોને રામ રામ ને સીતારામ. આજ છે હાઈતમ. મારી મમ્મી શું કરે?
સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને. જો અટાણે કામકાજ કરી લીધું, બે મા દીકરી નવી થઈ ગયો ને આજ છે હાઈતે તે વાઈટું કરે અને બસ નાહી ધોવે અને કાલે હિતરાઈમાં કુલર જવા દઈએ અને બસ દિશાબેન જો આકરી
હા, રઘુ પગમાં બટકા ભરે.
રંભુ હે ને બટકા ભરે. રંભુ અટાણા મસ્તી હોય જોતા.
હાલે,
રંભુ અટાણે ખૂજે મસ્તી. તો કાલે તો જો વિવાહમાં ઉતારતી પછી આવે ને ઝટઝટ અમારા કુટુંબમાં જ વિવાહ હતા, ઝટઝટ આવે ને રાંધ્યું અને પછી કંઈ ઉતાબેનમાં કેમ દિશા થાકી ગઈ તે કંઈ વ્લોગ ન બનાવ્યો. અને બસ કામમાં તો હમણાં નેવરા છે હાવ, કામ આગળ કંઈ એવું છે નહીં, મોટરને કાઢવી એવું હતી અઠવાડિયા પછી એવું બધું કહ્યું.
આજ છે મારે મંગળવાર. નાસ્તો લઈને આવ્યો કિશન.
બેન રહી મંગળવાર આજથી જો નાસ્તો હતો ને આવે ગયો.
ચાલીસ રૂપિયાનો નાસ્તો મીગો. મારી મમ્મી કરે કુલર જવારાની તારી ત્યારી ત્યારી.
હું છે હા એમ.
થેપલા પૂરી ખાવાનું મન થઈ ગયું, પણ મારે છે મંગળવાર.
હા દિશાબેન આજ મંગળવાર રહીને હાલો આપણે હિતરાઈમાં કુલર જવા લઈએ, થોડાક થેપલા જવા લઈએ. અને અટાણે તો અમારે કોઈ ખાય ને એટલે થોડું થોડું રાંધ્યું, એકટાણું તો માંડ નહીં કરીએ.
કુંવર જવારો જલ્દી, હાલો ભૂખ લાગી.
અમે છે ને વર્ષોથી આ પાણીયારે જવારીએ. હિતરાઈમાન મંદિર તો છે ગામમાં, પણ પહેલેથી જ આ પરંપરા આવેલી આ પાણીયારે જવારવાની, ત્યાં જવારીએ.
મમ્મી અગરબત્તી દિવાલમાં અડી ગઈ.
મારી માં હિતરાઈમાં ભલું કરજે.
બેટી ખુશ રહો ખુશ રહો.
એ દિશાએ આશીર્વાદ દે દીધા, પિતરાઈમાં દે દીધા.
લે તને દેખાઈ ગયા.
હાલે તો પૈકી લાગે.
સદા સુખી રહો.
હાલો પૈકી લાગલી તો આશીર્વાદ હારા લઈ લીધો માતાજીના.
ઈ તો નહીં દઈ દઈ. એ મમ્મી ક્યાં જા પ્રસાદ લઈને?
સૈતર મહિનો છે તો કેડિયારું પણ પુરાઈ જાય અને થોડોક વરસાદ આપણે રાખી દીધું. બપોરે હે ને એકટાણું કર્યું ને તાર થોડો થોડો લઈ લીધું. અને દિશા મંગળવાર રહી, હું પણ આજ હાઈતીમ રહી અને બાપ દીકરો એ બે જો ઓલી કરા વાડ કરે. ઝૂમ કરી તો દેખાય.
અરે એટલી તો આખું હોય ને તેજ માણાની.
એ દેખાય છે. હાલો થોડુંક ધરમ તારી આથી કર.
હલો એ કીડિયું ખાઈ લીજો હો સાનમન્યું, નકર હું ખાઈ જાય તમારા હાટાની કાંઈ.
<laughs> એ તને જડે નો ના.
એ તો પ્રસાદ તો રાખી મૂકું ને.
હા
ખાઈ લ્યો તો હે પછી પાણી દઈ હો. હલે તું ખાઈ જે. હલે તું તો ભૂલાતી જ નહીં હો.
છે ને
બધી ખાઈ જો નકર ભાંગી નાખી વાહા તમારે.
લે
વાહ વાહ હોય તો ભાંગું
કીડી નો હોય વાહો તારો હગો
તો એટલા ભંગ નાખી
હાટકાઈ નો હોય એનામાં
તો હોય હું ટાંગા ભંગ નાખી.
કોઈ હોય ઝીણી ઝીણી પગ હોય શિયાર.
હા તો શેર પગ ને શેર કડ ભંગ નાખી, શેર શેર પગ ને એક કડ ભંગ નાખી.
હાલો નાઈ ધોવે ને પછી નાસ્તો કર લે.
મારા અંબુલો છૂટી ગયો, અંબુલો છૂટી ગયો.
હે અંબોડો છૂટે ગયો. જો મારી નિશાન અટાણામાં ખેલ પ્રસાદ ન લેતી હો ભૂલે જાને. એટલો બધો નાસ્તો જો અટાણા મગવાઈ લીધો.
દેખાડમાં પણ દેખાડવા ના જ પડે. હું તો કોઈ વિડીયો બંધ કરી દીધો હતી. કોક કહે કે મંગળવાર રહી કે ખાવા સારું રહી.
ખાવા સારું જ રે ને અટાણામાં હોય કઈ નાસ્તો.
જો જો આ બે આ આ બે હે ને અટાણે ખાય, અટાણે ખાય ને આ બે આ બે ખાઈ ગઈ.
પેલો મંગળવાર છે કામ થાય.
હાલો સીતરાઈમાં પગલા કર્યા કે નથી કર્યા જોઈ લો. આ કર્યા મમ્મી એ હાઈજી મિસ કર્યા હતા કામાં
દિશા છે ને હાજી પગલા કર્યા.
સીતરાઈમાં ના
હા એ કે હિતરાઈમાં આવી ગયા આવે એ પેલા એના પગલા કરી દઈએ. હાલો આપણે આમાં આંબો રોપવાનો છે દિશા.
મેં હાથિયા કર્યા, એવડો મોટો એક હાથિયો કર્યો. આપણે બહુ ભૂલ કરી નાખી માં ધ્રોકડ ગોડીને. અટને ધ્રોક
ધ્રોકડ આ ક્યાં ગોડી? ધ્રોકડ તો ખેતરમાં ગોડી, પણ આ છે ને હમણાં ઓલી મોટર ખોટ કરી તે પાણીનો અવર બંધ થઈ ગયો કે પાણી આ ચાલુ જ હોય લાઈનનું, એટલે ધ્રોકડ હતી પણ ધ્રોકડ વહી ગઈ. ધ્રોકડ ક્યાંક ગોતવી જશે. રંભોય આવે ફેરો ગોતવા. હાલો
એ ગટી ઉભર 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 હતો ઉભર ક્યાં?
આ રી જો આ છે આ રી
અરે આને ગોડતા ભૂલી ગયા.
ફુકાલ જેવી છે પણ હાલ છે.
મોરના ડોહલા છે ને ધ્રોકડનો આંબો કરતા તો અમે જો પછી ગોતે ને કરીએ. હાલ
ધ્રોકડ ગોડી નાખી માણ મણી.
હાલે રંભુ, હાલો જોડે ગઈ હાલ.
મારી મમ્મી ધરમ કરે હે તમને દી.
ગરમ ને આ કોઈ દિવસે ને આવતા જતા કોંડીઓ ખાલી ન રખાય, પાણી નાખ્યા જ રખાય.
માં ભરેલું તો હતું.
હતું પણ અધૂરું હતું. પછી પંખી નાતા હોય ને એટલે અધૂરું થઈ જાય, ઝલકાય.
ઓલે જો ઓલે જો
હું હલે આ ઝલકાય કોંડીઓ, પંખી અંદર પડે ને એટલે પાછું કોંડીઓ હોય નાનું. દિશાની અમારે કઈ યાદ ન આવે એવું.
ખોટી. અરે
હાલ
ઓયમાં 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 રેવા દે રઘુ.
આંબો રોપે દી
આ તો તમારા પગ તાર હાડીમાં બટકા ભરે.
ક્યાં ગયો
ઈ રહ્યો. રોપો આમ બોલો.
આંબો રોપે દી. હાઈતીન તો આજ મોટી કહેવાય ને.
સ્વાહા.
બોલી તા રમવા ભમવાની હોય, ખાવા પીવાની.
આંબો રોપી દીધો, સ્વાહા કરી દીધું. સદા સુખી રહો બેનબા. અબ ખડી હો જાઓ, અભી ખડી હો જાઓ और घर का सारा काम कर लो.
તારી મમ્મી થાઉં મૂકી રાખ લે મમ
मैं मोबाइल देखती हूँ, तुम घर का सारा काम कर दो. हे भगवान, મારી મમ્મીને સદબુદ્ધિ દીજે. મારી મમ્મીને કામ કર નાખી બુદ્ધિ. મારે કામ ન કરવું પડે,
ઉભી રહે તો મારે એમ ઘટે
મારે કામ ન કરવું પડે.
ઠેક.
મને વેલ દસ વાગ્યા સુધી ઉઠાડે નહીં. અને મારા મમ્મીને એ બુદ્ધિ આપો કે કોઈને કામ જ ન કરવું પડે. ભગવાન,
માં એકલી કર્યા રાખે કઈ ઊભી રહે તો
મારે ઉઠીને ડાયરેક્ટ મોબાઈલ જોવાનું રહી.
જા હવે ઠામ પડ્યા ઉટકે નાખ.
કઈ ખુશીમાં, કઈ ખુશીમાં
કઈ ખુશી મને જ હાઈતીમ છે એટલે દીકરીઓ થોડું ઘણું કામ કરવા લાગવું પડે.
નહીં. મી સંપલ લીધા કઈ
કાલે લેવરાયા સંપલ. હા
ન્યૂ ચપ્પલ. કાંતિબેન અમારે પાણી ભરવા આવ્યા છે ભાઈ.
કાંતિબેન બે વાત ખરી.
અરે બેન, હવે કેટલી ખડી બે.
કાંતિબેન ને જો પાણી વાઈમાં ફેર્યું અને અમારા ટાંકામાંથી એવું ભરે જાય પાણી તો જો અમારે
હા,
અટ્ટો ગટ્ટો હાલે.
એટલે જ કહે કે પાણી તો મલક છે, અસૂટ છે, ભગવાનની દયા છે, એ કોઈ વાંધો નહીં. પણ મોટર ફહાઈ ગલ પડી હવે કંઈક કરવું છે. આખો હવે તો મહિનો રહ્યો.
આંબા ચડાઈ ચડાઈ
આજ હાઈતી મય છે તે ઘણીક બેઠ્યું હું કાંતિબેન. ને હવે જો પેલા આમ બાયું બેડા હારતી અટાણે જો અટાણે પાછો સમય આવે ગયો, અવાર કોઈની પાણી ને કે ને.
બેડા હારવાનો. હા, અમારે કોઈને પાણી નથી.
હા આવી જો
હા બેન, પાણી હારવાનું.
આવી જાઓ, આવી જાઓ કાંતિબેન.
હા બેન, આવવામાં થઈને અમે તો પાણી ભરવા.
પવન છે તે ઉડે જાય લુગડા. બસ આ દિશા
એ ટીટોડીને બચ્ચા
ન્યા
ચોર્યું મમ્મી લઈ આવીને અહીંયા.
બે છે, એક છે ને એક બગલો બિસાડાનું ભીહું પાસે વયો ગયો ને બસો, એટલે ટીટોડિયું કઈ ભીહું પાસે ન જે હગ્યું, ભીએ ગયું. બાકી બગલાને ઉપાડવા ન દે. એક બસું છે ને કાંઈ કા મોઢામાં લઈને ઉડે જ ગયું. અમે વાહે ધોડ્યા પણ તાતા એ પલ્લા ઝાટકે ગયું.
હા બિસાડા, હું એક દી કહેતી હું કે ત્રિણેશ કાં સોથું ક્યાં ગયું?
ચાર હતા, ત્રણ રહ્યા હે.
તો ખરી
ઉપાડો.
સબલું ખેંચે લીધું હાવ મારવા થોડે. આ ભીંસ છે ને મગજ મારી કરવા આવી છે. જા આગળ જજે હે આયલા નકર એ ભૂખી આજ હાઈતીમ છે ને.
એકલા એકલા ખાઈને ગાલ પીસોરિયા થાય.
તું આજ રહી હતી મંગળવાર અપ્પા ઓલા હાંજી કે મારે એકટાણું કરવું, અટાણે નથી કરવું, અટાણે ફરાર કર્યો ને હાલો મમ્મી જો ખાવા બેસી ગયા. હાથીમ છે ત્યાં ટાઢું ટાઢું હે ખાવાનું, દહીં ખીચડી થેપલા ને પૂરીઓ ને એવું બધું છે.
બધા મિત્રોને રામ રામ ને જય માતાજી. આજે છે ને લોકમાં આવવાનું ટાણું મળ્યું નહીં મને, કારણ કે જો હમણાં છે ને તો વાયડું ને એમાં બધા હું લાકડા ને બાકડા ને આ ને તેને વાયડું સાફ કરીએ એવું બધું,
કામ શું માથે ઢોકળો આવે ને મેં એટલે ટેન્શન છે.
કારણ કે ખેડૂત માણસ જો વરસાદનું નજીક આવતો હોય ત્યારે અગાઉ કરવી પડે વાયડું ને કાંટા ને સાહ નાખવાનું બધું એ તો બાકી જ છે. હજુ જો ઘણી વાર છે, પણ તોય જો આવું કામકાજ ચાલે ને. આજ હાઈતમ હતી,
બપોરે તો એકટાણું તો માન ખાધું.
સાહિત્યમાં જો તો ટાઢું તો અટાણે માંદા પડી જાય, બીજું કંઈ વાંધો ન આવે ટાઢું ખાઈએ એટલે.
હું તો જો હાથે રહી હતી એની એકટાણું ખાધું ને તો કે અરે કે આ કે ન ભાવે કે હું કઈ રહી કે રોટલા, હું કહું રોટલા આજ ન કરાય.
હમ
ધીરુભાઈ વાડી પછી ફોન કર્યો ને ત્યાં બેહવાનું છે ને બસ ભોજન નહીં છે.
હા, તો ઉદર સાહેબ કે અહીંયા આવતા રહીએ, જમી લઈએ. તો તમે હાથેમ રહી, મારે એકને જમવાનું હોય.
હું તો હાથે રહી, દિશા મંગળવાર રહી. હાલો તો વાડી જઈએ ને થોડો ઘણો વ્લોગ ના શૂટ કરીએ.
જઈ વાડી.
અમે જો પુગે ગા ધીરુભાઈ ની વાડી. ધીરુભાઈ આની હોટલમાં જાવ તો ખાવા.
હા, તે અહીંયા બિલ આપી દે, એમાં શું વાંધો?
એ આ છે ને હાથેમ છે, વદર સાહેબની વાડી છે ને, વદર સાહેબ કે ભેગા નતા થયા હમણાં.
ઓને ઓનું ખાઈ હોશિયાર છે મારા.
એ કે હોટલમાં જાઉં ખાવા કે મારા ભાઈનું ઘર અહીં છે ને હોટલમાં જવાય, હાલો હાલો ત્યાં ખાઈ આવીએ.
હા, હોટલમાં ખાવા જવું હતું, મને કઈ યાદ નતું.
હા
કાલે હાથમ હાથમ કરતા હતા, પણ મને એ કઈ મગજ નતું. આ મેં કાલે ન કીધું કે હાલો હાલો ત્યાં ટાઢું ખાવું ત્યાં ઘર નાખ્યું તો કે ના ના, હાથમ તમારે પડે, એક હાથમ અમે પાડીએ એટલે.
અરે પણ તડકાનું કામ કરવું, તડકાનું કામ કરવાનું શું ભાઈ ટાટું હાલે કઈ?
હા, કામનો બહુ રહ્યો ને.
હા,
તમે ઓલી હાથે મેં થેપલા ખાધા હતા ને અમે આ હાથે મેં ખાઈએ.
એ તો હાથમ આપણે વાળા ખાતી પડે ખાવાની મને છે રોટલા ન મજા આવે.
એક દી તો માન ખવાણા એ કે એવું નથી ખાવા.
નો ભાવે.
અમારી બેન બનાવે રોટલા થેગા બેન ઓછા ઘડી જાય, મારે તો ઉપવાસ છે હો.
હા, મળ્યોય નથી તમારે.
કૂતરો કી ભય અમને જાજેજી સ્વાગત કરે. હાલો સાહેબ બનાવી નાખો, તમારા ભાઈ લાગી ભૂખ. મારે કરવો છે ફરાર.
ફરારનું મગાવી દે.
હાલો મગવે લઈએ તો બીજું કામ. આસ્તા મામા હારું જાજુ બનાવ નાખો.
હા,
હું રહી એટલે જ બનાવ્યું, નકર ન બનાવે સલાડ ને
સલાડ બનાવ્યું, દાળ ભાત, આખા રીંગણાનું શાક.
નાઈન ફરતી આખા રીંગણા છે કાલે ન બનાવાય.
હં
જો આજ મારો ખેદો કર્યો, આજ મારે ખાવાનું નથી, આખા રીંગણાનું શાક બનાવી નાખ્યું.
દાળ ભાત બનાવ્યા.
એટલે આની એટલું બધું ઓર આની થાય છે ને દાળ ભાત કર્યા, દાળ ભાત મમરી, વાહ રે વાહ, આખા રીંગણાનું શાક જોવાયનો મારે ખાવાનું નથી, પછી ભાંગે પડે મારે હાઈતી.
જો આખા રીંગણાનું શાક. તો શું કરવા જોવો? શું કરવા જોવો?
રેવાય જ ન તો એવી ભૂખ લાગતી હોય.
ના રે ને, ભૂખ નથી લાગતી. દાળ ભાત એવા બનાવવાની દેખે ને જ મરજી થઈ જાય.
અરે પણ જાજી આઈટમ બનાવી નાખી હો, દાળ ભાત ને રોટલા શાક ફરફર ને.
બેને ને ભાણેજી બનાવ્યું.
નામ પાડો કેની બનાવી મારી માનતો તો અટાણ લગનની બેનનું નામ આવી ગયું સીધું.
હા, નામ તો પાડો. ભાણેજી બનાવ્યું, બેનનું કા નામ દ્યો?
ગીતા ટોલ લેતો ત્યાંથી. બેની હાથે ને તો દડ્યો છે મેં કે બેની બનાવ્યું લ્યો.
બિન નહીં બનાવવું પડે, શેતી નથી બિન બનાવતી.
હા, બેન ના વારી વખાણ કરે લ્યો.
હા, ખાઈ લે. હાલો તો કાલે પાછી આઈઠીમ છે, ધ્રાઈને ખાઈ લેજો.
ડુંગળી બુંગળી
તો આઈટમ હોય તો હું રહેવાની હોય?
હે,
આખા મરચા બોલાવો.
આઈટમ રહેવાની ન હોય હો?
આઠીમ પારવાની હોય.
આઠમ રે હાથમ રે એટલે આઠમ રેવી પડે.
નહીં નહીં, એવું કઈ નથી કરવાનું.
ભાઈ, આરહુડી થાતી જાય હો.
હાથમ રે એટલે આઠમ રેવી જ પડે ફરજિયાત.
થેપલા મલક વણે મૂકી દીધા ને કાલે આઠીમાં હાથીમ ફેરી પારવાની હોય.
એ ફરજિયાત હોય સમજો. હાથમ રે હોય ને એટલે આઠમ રેવી જ પડે, રે તઈ જ થાય.
હાથી વેક. હા, લેવા સેવડો કે
એ આ તો સેવડો લઈને આવ્યા તાર હગા.
એટલો તો ઘણો મોટું કિશન એવડો જ લેવાય,
બરોબર, ગલાસ રાખવાનો ગલાસ.
તે દસ વાર તો છે.
બહુ મોટો હે હો. મસાલો વ્યારું પાણી કરી લીધા અને મીતા જો ફરાર કર્યો, એક સેવડાની કોથરી રોડવે લીધું.
હા, આજે એક સેવડો સેવડો ગોથરીને ખાઈ લીધો.
એક સેવડાની કોથરી કિશન લેવો હતો તે ખાઈ લીધું ને બસ જો ઈંડર એસે કે ઠાંબા માકડી ઉટકે લીધા અને બાણે જો દાયરો બધો બેઠો ને મને બરકે ગાયલા બેસવા ખાટલા વાટલા ને બધું કાઢ્યું ને એને આકડી દાયરો જમાવી ગયો. અને એવો અમારો વીડિયો પણ આ પૂરો કરીએ. નાસ્તામાં ગીતાબેનનું શાક મસ્ત બન્યું હતું, હાઈ ક્લાસનું ભરેલ રીંગણાનું શાક, દાળ ભાત. એના મામા તો ખુશ થઈ ગયા ખાઈને, મને કે તને તો એ આવડતું જ ને, અમારે તો ગંદો આની ઝઘડો કરાવી દીધો બેયનો.
હું શું કરું એમાં તમારે હરખાઈ રંધાઈ ને તો
એ કે તમે તુણી કઈ નથી આવડતું, એ કે ગીતાના હાથનું ભોજન એટલે ભોજન. હું કે હાલો અમારે ઝઘડો થઈ ગયો, હવે કાલથી હું પણ
શીખી હવે શીખી જજો તમે એવું બનાવતા.
હા કાલથી હું પણ પ્રેક્ટિસ કરી કે આ બેન જેવું આવડવા મને, નકર મારે એને તેડા લેવી થોડાક દી રાંધવા. બસ તો હાલો અમારો વીડિયો પૂરો કરીએ. ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દીજો.